Ahmedabad માં વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી. રાજ્ય લલિત કલા અકાદમી દ્વારા વિકાસ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભાજપ પ્રદેશ પ્રમુખ ઉપસ્થિત રહ્યા. આરોગ્ય મંત્રી સહિતના કેબિનેટ કક્ષાના મંત્રીઓ પણ હાજર રહ્યા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર અને હોદ્દેદાર પણ હાજર રહ્યા. વિકાસ પ્રદર્શન કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નિવેદન આપ્યું. કહ્યું, 75 લાખથી વધુ નાગરિકોએ આભાર પત્ર લખ્યા છે. 1,11,75,000 પોસ્ટકાર્ડ લખવા તે મોટો રેકોર્ડ છે. પોસ્ટકાર્ડ PMના સેવા અને વિકાસ કાર્યોના ગૌરવ સમાન છે. રાજનીતિની વ્યાખ્યા જ વડાપ્રધાને બદલી નાખી હોવાનું સીએમએ જણાવ્યું. કહ્યું, હવે વિકાસના કાર્યો આધારિત રાજનીતિ થાય છે. વિકસિત ભારતના નિર્માણમાં વડાપ્રધાનનો સિંહ ફાળો છે. લોકલ ફોર વોકલનું વડાપ્રધાને આહવાન કર્યું છે. સ્વદેશીની તાકાત ઓપરેશન સિંદૂર થકી વિશ્વએ જોઈ છે.
સૌથી મોટો દિવસ એટલા માટે છે કે આપણે બધાએ રાજકારણમાં જોયું છે કે પહેલા જ્યારે ઇલેક્શન આવે અને ઇલેક્શન લડાય તો એનો બેઝ જ જુદો હોય. ગામ ગામની અંદર, ભાઈઓ ભાઈઓની અંદર, બે ધર્મ ધર્મની અંદર, આખે આખી રાજકારણની રાજનીતિ જ બદલી નાખી. અને હવે દરેકે દરેક જણે જ્યારે જ્યારે કોઈ પણ રાજ્યનું ઇલેક્શન હોય, જિલ્લા પંચાયતનું હોય, તાલુકા પંચાયતનું હોય કે ગ્રામ પંચાયતનું ઇલેક્શન હોય, દરેકે ચર્ચા કરવી પડે કે જન સુવિધા, વિકાસમાં કામો તમે શું કર્યા, કેવી રીતે કર્યા, એનો હિસાબ દરેક જણે આપતો થઈ ગયો છે. આખી રાજનીતિનો બદલાવ એ તારીખ છે. આજે આપણા માટે ગૌરવની આજે તારીખ પણ છે કે 7 ઓક્ટોબર 2001ના દિવસે ગુજરાતના મુખ્યમંત્રી તરીકેનો કાર્યભાર સંભાળ્યો અને વિકાસની રાજનીતિનો એક નવો અધ્યાય શરૂ.